બધાને નવા વર્ષના રામ રામ, જય શ્રી કૃષ્ણ. આ નવા વર્ષમાં હું તમને બધાને મળવા ઈચ્છું છું. વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય બન્યા પછી આ પહેલું નવું બેસતું વર્ષ છે. મારી અંતરની, દિલની ખૂબ એવી લાગણીઓ છે કે હું મારા બધા જ વડીલો, માર્ગદર્શકો, સમર્થકો, પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારશ્રીઓ અને જે કોઈ પણ લોકો ગુજરાતની અંદર રાજનીતિ બદલવા માગે છે એ બધાને હું મળું એવી મારી પોતાની અંતરની ઈચ્છા છે. અને એટલે પરમ દિવસે, એટલે કે તારીખ 25ના રોજ વિસાવદર ખાતે શ્રી સતીઆઈ પાર્ટી પ્લોટમાં એક સ્નેહ મિલન સમારોહનું આયોજન કર્યું છે. 25 તારીખે બપોરે 3 વાગ્યાથી લઈ સાંજના 7 વાગ્યા સુધી સળંગ હું તમારી રાહ જોતો હોઈશ. તમે આવશો તો મને ખૂબ ખુશી થશે. તમને મળીને મને ખૂબ ઉર્જા અને પ્રેરણા મળશે. ગુજરાતભરના સૌ કાર્યકર્તાઓ, આમ આદમી પાર્ટીના સૌ શુભચિંતકો, ગોપાલભાઈ ઇટાલિયાને આશીર્વાદ આપતા સૌ વડીલો, તમામ માતાઓ, બહેનો, બધાયને હૃદયપૂર્વક હું આમંત્રણ પાઠવું છું કે પરમ દિવસે, એટલે કે તારીખ 25/10/2025ના રોજ આપ સૌ વિસાવદર ખાતે આયોજિત સ્નેહ મિલન સમારોહમાં ઉપસ્થિત રહી અને મને આશીર્વાદ આપો. વિસાવદર તાલુકો, ભેસાણ તાલુકો અને જૂનાગઢ તાલુકાના પણ તમામ ખેડૂતો.